અયોધ્યામાં રામલલ્લાના અભિષેક બાદ ચોમાસાના પહેલા જ વરસાદમાં અનેક ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો હતો. પહેલા વરસાદને કારણે અયોધ્યાના નવા ઘાટથી લઈને સહાદતગંજ સુધીના 12.94 કિલોમીટર લાંબા રામપથ પર 13 ખાડાઓ પડી ગયા હતા. જન્મભૂમિ પથ અને ધર્મપથ પણ રામપથ સાથે જોડાયેલા છે. આ ઉપરાંત રેલવે સ્ટેશન સહિત અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. ખરાબ હાલતની તસવીરો સામે આવ્યા બાદ સરકારની ટીકા થવા લાગી. યોગી આદિત્યનાથ સરકારે શુક્રવારે પીડબ્લ્યુડી એક્ઝિક્યુટિવ એન્જિનિયર ધ્રુવ અગ્રવાલ તેમજ એક એઈ અને જીઈને સસ્પેન્ડ કર્યા છે. મળતી માહિતી મુજબ, રામપથના નિર્માણ પાછળ 884 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. બાંધકામ માટેનું ટેન્ડર આરએનસી ઇન્ફ્રા એન્જિનિયરિંગ કંપનીને આપવામાં આવ્યું હતું. તેમ છતાં કંપની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.